સડી ગયા હતા ને જોબુ પાડ્યા છે. આપણે મિની બ્લોગ હાલ નાખી દીધો પહેલો જ બનાવીને. તો તમે જુઓ, હવે જોબુ થોડોક આ પવન આવે ને એટલે જેટલા પડી ગયા જોબુ. પહેલથી પછી જોબુ પાડીને પછી આપણે વિડીયો ચાલુ કર્યો હોય બનાવવાનો. જો જોબુ મસ્ત પાકા પાકા જોબુ બધા. તો આપણે જો ખાઈને જો બાકી મોઢીએ પાસે જીવડા હોય, અમુક અમુકમાં હોય છે એમ. એને ગાય ભોજલી છે ને બધે જોબુ ખાઈ જાય, ભોય પાડે ને બધે જોબુ ખાઈ જાય. આપણે વિડીયાને એડિટ નહીં કરવાનો, ડાયરેક્ટ જ નાખવાનો હોય, એડિટ બેડિટ કોઈ નહીં કરવાનું. રેડી? જુઓ, તમારે જોબુડી શેક નથી એ કમેન્ટ કરજો. જોબુ આપણે ખાસ બધું વેણી નાખે. હવે આપણે એ અનિલ, અનિલ ઓય વાટકો લાવજી. આપણે એડિટ બ્લોગ નહીં કરવાનો, ડાયરેક્ટ જ નાખી દેવાનો છે. રેડી? માથે હવે ચકલીના માળા છે. જો માથે કેરી પણ આવી ગઈ છે. કોબાનું થડ ને જોબુડીનું થડ બે ભેગું છે. ના ના, એ તો કપાસની પાળી બધો ડાયરેક્ટ વાટકામાં જ નાખો ને લગતો હોય થોડોક. જે બા દબેડા પર છો બતાવજે. આવી જાય ને કમ્પ્લીટ. એ ભોય પડે હવે લઈ લેવા, ધોઈ નાખશે હવે. એને ગાય ખાઈ જાય જોઈ. એ પોટલા કંથી ના લેતો, એટલે પોટલા કંથી નતા લેવાના. એ ટાવો, એ ટાવો, ઓમાય ઓમાય. હા, કોક બોલ હેડ વળી આમ બોલ. લાઈક કરો કે બોલ, ઉતવાળ બોલ. પછી કોમેન્ટ કરો કે સબસ્ક્રાઈબ કરો કે. હા, તો તું લાઈક લાઈકનું ચમ ના બોલ્યો? બોલ્યો બોલ્યો બસ. તા આપણે આ સાઈડે જબુ વળશે, આ સાઈડે વળશે. તો આપણી ચેનલને દેશી કોમેડીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ તો જરૂર કરજો જેવા જોબુ છે નહીં એ. રેડી?